આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના દિનેશભાઈ સાવલિયા સુરેશભાઈ સુહાગિયા નિલેશભાઈ ડોંડા દીપક હડિયા ચેતનભાઈ રાદડીયા દ્વારા કરંજ વિસ્તારમાં આવેલ લાભેશ્વર ચોક ખાતે જે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ખાડા પડેલા છે જે લોકોને ત્રાસદાયી થાય છે એવા ખાડાની અંદર આજરોજ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના ચિહ્ન એવા કમળનું રોપણ કરી અને તાત્કાલિક ધોરણે ખાડા નું પૂરણ થાય તેવો સંદેશો શાસકોને આપવા માટે કોંગ્રેસ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાડામાં કમળ ઉગાડવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો કારણ કે આ જે રાવણ જેવા ત્રાસદાયી ખાડા પડી ગયેલા છે પરંતુ ભય ભૂખ અને ભ્રષ્ટાચાર થી ભરપૂર જે આ સરકાર છે એનો કોઈ ઉકેલ નથી લાવતી એટલે ખાડા ની અંદર જે ભય ભૂખ અને ભ્રષ્ટાચારનું ચિહ્ન જે કમળ છે એને આ રાવણ રૂપી ખાડા ની અંદર આજરોજ આ શાસકો સુધી એક સંદેશ આપવાનો પ્રયત્ન કરેલો કે લોકોને જે આજે અગવડતા પડી રહી છે જે ત્રાસ પડી રહ્યો છે જે ખાડાઓ છે ક્યાંયથી જો રિક્ષા પસાર થતી હોય અને એની અંદર જો કોઈ ગર્ભવતી સ્ત્રી હોય તો એની ડિલિવરી જો રિક્ષામાં થઈ જાય એવા મસ્ત મોટા ખાડા પડેલા છે પણ આ જાડી ચામડીના શાસકોના પેટનું પાણી પણ નથી હલતું એટલે પેટ નું પાણી હલે અને રોગભાઈ સુવિધા આપે કે જે લોકોને ત્રાસ પડે જેમાંથી છુટકારો મળે એ માટેનો આજનો અમારો કાર્યક્રમ હતો